નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે નવરાત્રિનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે, તેની પાછળનું માન્યતા શું છે અને સદીઓથી આપણે અલગ અલગ રીતે આ તહેવાર ઉજવતા આવ્યા છીએ, પરંતુ આ નવરાત્રિની પાછળની સાચી કહાની શું છે તેની સાથે જોડાયેલી એક પૌરાણિક કથામાં આપણા પુરાણોનું મહત્ત્વ બતાવી રહ્યું છે. તે સિવાય તેનું મહત્ત્વ ધાર્મિક અને વૈજ્ઞાનિક રીતે પણ ઘણું છે. તો મિત્રો, ચાલો જાણીએ આપણે નવરાત્રિનું મહત્ત્વ વિશે. પણ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. મહિષાસુર નામનો એક ખૂબ જ શક્તિશાળી રાક્ષસ હતો. તે અમર થવા માંગતો હતો. તેની ઈચ્છા પૂરી કરવા માટે તેને બ્રહ્માની કઠોર તપસ્યા કરી હતી. બ્રહ્માજીએ તેની તપસ્યાથી ખુશ થઈને તેને દર્શન આપીને કહ્યું, તને જે પણ વરદાન જોઈએ છે તે તું માંગી શકે છે. મહિષાસુરે પોતાના માટે અમર થવાનું વરદાન માંગ્યું. મહિષાસુરની આ વાત સાંભળીને બ્રહ્માજી બોલ્યા, જે આ પ્રકારે સંસાર પેદા થયો છે તેનું મૃત્યુ નિશ્ચિત છે, એટલા માટે જીવન અને મૃત્યુ છોડીને મન માંગ્યું વરદાન માંગ. એવું સાંભળીને મહિષાસુરે કહ્યું, ઠીક છે પ્રભુ, મને એવું વરદાન આપો કે મારું મૃત્યુ ન તો કોઈ દેવતા કરી શકે, ન કોઈ અસુરના હાથે થાય, મનુષ્યના હાથે તો કોઈ સંજોગોમાં ન થાય, જો થાય તો કોઈ સ્ત્રીના હાથે થાય. મહિષાસુરની આવી વાત સાંભળીને બ્રહ્માજીએ તેને વરદાન આપ્યું અને અદૃશ્ય થઈ ગયા. ત્યારબાદ તો મહિષાસુર રાક્ષસોનો રાજા બની ગયો અને તેને દેવતાઓ પર આક્રમણ શરૂ કરી દીધું. દેવતાઓ એકજૂટ થઈને મહિષાસુરનો સામનો કર્યો, પરંતુ નિષ્ફળતા મળી. ત્યારબાદ વિષ્ણુ અને શિવે પણ મહિષાસુરને મારવા માટે પ્રયાસ કર્યો, પરંતુ તેઓ પણ મારી શકતા ન હતા. તેથી દેવલોક પર મહિષાસુરનું આધિપત્ય થઈ ગયું હતું. ત્યાર પછી મહિષાસુરથી રક્ષણ મેળવવા માટે બધા દેવતાઓએ ભગવાન વિષ્ણુની સાથે શક્તિની આરાધના કરી. એ બધાએ શરીરથી એક દિવ્ય રોશની નીકળી, જેમાંથી એક ખૂબ જ સુંદર અપ્સરા જેવું રૂપ દેવી દુર્ગાએ સ્વરૂપ ધારણ કર્યું. દેવી દુર્ગાને જોઈને મહિષાસુર તેની પર મોહિત થઈ ગયો અને તેની સાથે લગ્ન કરવાનો પસ્તાવો મૂક્યો. વારંવાર આ પ્રયત્ન કરતો રહ્યો. દેવી દુર્ગા માની ગઈ, પણ એક શરત પર. તેણે કહ્યું કે મહિષાસુર તેની સાથે લડાઈમાં જીતવું પડશે. મહિષાસુર માની ગયો અને પછી લડાઈ શરૂ થઈ. તે લડાઈ નવ દિવસ સુધી ચાલી. દસમા દિવસે દેવી દુર્ગાએ મહિષાસુરનો અંત કરી દીધો. ત્યારથી આ નવરાત્રિનું પર્વ મનાવવાની શરૂઆત થઈ છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયોની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.